સુરત શહેરના વરાછા રામનગર સોસાયટી પાસે હોર્ન વગાડવા જેવી નજીવી બાબતે થયેલા ઝઘડામાં એક યુવતીની હત્યા કરવામાં યુવકની હત્યા નિપજાવવામાં આવી હતી. તો આ બનાવમાં શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમ ત્રણ આરોપીઓને ભાવનગરથી ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સમગ્ર માહિતી મુજબ, ગત પંદર ઓગસ્ટના રોજ રાત્રિના સાડા અગિયાર વાગ્યાના અરસામાં વરાછા રામનગર વિસ્તારમાંથી જૈનિશ ચૌહાણ તેમના બે મિત્રો સાથે બાઇક પર પસાર થતો હતો. તેની આગળ ત્રણ શખ્સો એક એક્ટિવા અને બાઇક સર્પાકાર રીતે ચલાવતા હતા કે જેથી જૈનિશે હોર્ન વગાડ્યો હોય અને આવી સામાન્ય નજીવી બાબતે ઝઘડો કરીને જૈનિશને આ લોકોએ માર્યો હતો, જેમાં એક શખ્સે જૈનિશના ગળા અને સાથના ભાગે ચપ્પુ મારી દેતા તેનું મોત નીપજ્યું હતું. આ મામલે વરાછા પોલીસ મથકમાં ગુનો નોંધાયો હતો. વરાછા અને ક્રાઇમ બ્રાન્ચની ટીમ આ મામલે તપાસમાં જોતરાઈ હતી. ત્રણ આરોપીને ભાવનગર ખાતેથી ઝડપી પડાયા છે. સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે ભાવનગર નારી ચોકડી પાસેથી આરોપી વિમલ ધનજીભાઈ કલસરિયા, ઉત્તમ કાનજીભાઈ તળાવિયા અને ડેનિસ ઉર્ફે જાડીયો રમેશભાઈ સુરતીને ઝડપી પાડવામાં આવ્યા હતા.
હત્યાના આરોપી ઝડપી પાડવામાં આવ્યા છે, શું?
ગઈ તારીખ પંદર ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ રાત્રિના સાડા અગિયાર વાગે વરાછા રામનગર વિસ્તારમાંથી જૈનિલ ચૌહાણ નામનો એક વ્યક્તિ એમના બે મિત્રો સાથે બાઇક ઉપરથી પસાર થતો હતો. એમની આગળના ભાગમાં એક મોટરસાઇકલ અને એક એક્ટિવા બંને સર્પાકારે ચલાવતા હોય, જેથી જૈનિલે ત્રણથી એની પાછળ હોર્ન કન્ટિન્યુ વગાડ્યા હોય. આ બાબતે સામાન્ય આવી નજીવી બાબતમાં ઝઘડો કરી જૈનિલના લોકોએ માર્યો અને એમાંથી એક ઇસમે જૈનિલના ગળાના ભાગે તથા સાથળના ભાગે ચપ્પુ મારી દેતા જૈનિલનું મૃત્યુ સારવાર દરમિયાન નીપજ્યું હતું. જે બાબતે વરાછા પોલીસ સ્ટેશનમાં વણશોધાયેલ ખૂનનો, અનડિટેક્ટ ખૂનનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. ક્રાઇમ બ્રાન્ચ, વરાછા પોલીસ વગેરે આ ગુનાની તપાસમાં લાગેલા હતા. દરમિયાનમાં ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર મોદી સાહેબ અને પીએસઆઈ ધનગઢ અને હેડ કોન્સ્ટેબલ યોગેન્દ્રસિંહને એક બાતમી મળી હતી કે આ આ ગુનામાં સંડોવાયેલ વિમલ ધનજીભાઈ કલસરિયા, ઉત્તમ તળાવિયા અને ડેનિશ સુરતી સંડોવાયેલા, જે આધારે આ લોકોને ભાવનગરથી લાવી પૂછપરછ કરતા એ લોકોએ ખૂનનો ગુનો કબૂલેલો હોય, જે અનુસરે એમને ધરપકડ કરવામાં આવી છે અને આગળ વધુ તપાસ અર્થે વરાછા પોલીસ સ્ટેશન સોંપવામાં આવશે. આ તમામ જે ત્રણેય માણસો પકડાયેલા છે એમના વિરુદ્ધ અલગ અલગ ગુનાઓ નોંધાયેલા છે. રાયોટિંગ, હથિયાર ધારાના વેપન, આપણે ચપ્પુ સાથે પકડાયેલાના ભૂતકાળમાં અમરોલી અને અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં ગુનાહિત રેકોર્ડ ત્રણેય વ્યક્તિઓ ધરાવે છે.
સાહેબ, ખાલી કારણ શું હતું? આ બાઇક ચલાવવા માટે જ હત્યા કરી?
અમને જ્યારે આ ત્રણેયને જૈનિલ દ્વારા ટોકવા, હોર્ન મારીને ટોકવામાં આવ્યા ત્યારે આ લોકો ઉશ્કેરાઈ અને ચપ્પુ મારી દીધું હતું અને એમાં જેમાં ગળાના ભાગે જે ચપ્પુ મારી દીધું હતું એ એ ઘા એમને જાન લેવા નીપજ્યો હતો.
સાહેબ,
પરિચિત હતા આ લોકોના સાહેબ આ લોકો?
ના, બિલકુલ પરિચિત ન હતા.
હત્યા કરી આ લોકો ક્યાં ભાગ્યા હતા આરોપીઓ?
હત્યા કરીને અલગ અલગ જગ્યાએ ભાગતા હતા અને છેલ્લે ભાવનગરથી મળી આવ્યા છે.
સર, આ લોકોનું બેકગ્રાઉન્ડ શું છે?
જે વિમલ છે એ સાડીનો જે જોબ વર્ક ઉપર કામ કરે છે એના ઉપર, ઉત્તમ અને ડેનિશ છે એ બંને હીરાના ધંધા સાથે સંકળાયેલા છે, હીરાકામ સાથે, અને આ લોકોનો ગુનાહિત ઇતિહાસ પણ છે.
સાહેબ, આટલી નાની બાબતમાં આટલા એગ્રેસિવ કેમ થઈ ગયા? કારણ?
ઉશ્કેરાટમાં અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ ઉશ્કેરાટમાં કહે છે, પણ આ લોકોના પહેલાં પણ ઝઘડાના અને મારામારીના ગુનાઓ નોંધાયેલા છે, એટલે એક આવી ગુના કરવાની ટેવવાળા કહી શકાય. ઉત્તમ તળાવિયા અને ડેનિશ સુરતી વિરુદ્ધ પણ ત્રણસો સાતના ગુના છે, વિમલ વિરુદ્ધ પણ મારામારી અને રાયોટિંગના ગુના વગેરે દાખલ થયેલા છે અગાઉ.
નરેશ સિમરન સાથે C N twenty four news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.